હવે હરીજી, ફટાફટ ઘેર હેડવાનું કરો હો.
હા. હા ભાઈ.
ઓ ભૂપતજી, એ ખોટી કમિટમેન્ટ ના કરો હો. ઓવે તાણી.
એટલે વાઘુજી બરોબર નો થાક લાગ્યો છે.
હા, એટલે તમને ભોય નહીં ઊંઘાડવાના. શીરો કો પાથરું અને બે ખાટલા ઢાળું હોય કણ સોના મના હુઈ તો બોલ્યા વગર.
તમને ખબર છે અમે બે જણા ચાંદના નીકળ્યા છે, હવારના બાઈક લઈને રખડા છે. થાક લાગે કે ના લાગે? અને રહી વાત ઊંઘવાની, મારે ઘેર જઈને ઘેર નહીં ઊંઘવાનું, ઠેઠ ક્ષેત્રમાં જઈને ઊંઘવાનું છે.
ઓ
ક્ષેત્રમાં અભળો મારી વાત, છાલાની ઓર રાખવા જાઉં છું.
બરોબર, એટલે છોકરા નહીં ફોન કરીને કહી દો વર રાખશી અને જતા રહે ખેતરમાં ઊંઘવા. તમે બોલ્યા વગર બેસજો હોય કણ પહેલા.
છોકરા ઊંઘવા જતા હોત ને તો મારે ના જવું પડે. છોકરા બીવે છે ભાઈ શાલેથી.
તમે બેહો ને.
તાણી.
ખરેખર ભૂપતજી, આપણા છોકરા એક નંબરના બીકુલ છે હો મારા ઓછા.
હા. હા
અમે ગયા તા ગીર બાજુ ફરવા, એક બાજુ સિંહ બેઠા હોય અને એક બાજુ માણસો ફરતા હોય.
હા, એવું?
તો તાણી એટલે હમુરદી બીખ જ નહીં મારા ઓળખાણ.
વાહ ભાઈ વાહ.
તો તાર હા
એ માસી, મને પેલી વાત યાદ આવી, આપણે ફોનમાં થઈ હતી ને.
ચી ચી
હા, વાઘવાડી.
ઓવે ઓવે હા.
હા, મેં નતું કીધું કે એકણ સિંહ બેઠા હોય છે અને અમારા એકણ વાઘ બેઠા હોય છે. એ તમે બોલ્યા હતા કે મને બતાવજો.
એટલે બધી બકાવાની વાતો છે લ્યા.
હા,
વાઘ કેવી રીતના બેઠા હોય?
ખેતરમાં શેઠા ઉપર તાણી.
અરે
એટલે દાડે જુઓ ને રાતે જુઓ.
હા તે હોય હોય, એમાં શું છે હોય. એ ભૂપતજી, કેટલું મોડું થાય છે આપણે હવે.
હા,
ઓ માસે, મેં તમને કમેન્ટમેન્ટ કરી હતી કે માસે તમે આ વખત આવો ને એટલે હું તમને વાઘ બતાવ્યો અને આજ તમને વાઘ બતાવો છે.
શું છે આ?
હું શું કહું છું માસી, આપણે મારી વાત કે અત્યારે અમે થોડા થાક્યા છે, બરાબર? ફેરથી આવો ત્યારે તમે તાર વાઘ બતાવજો.
વાઘ બાબતે અમારે 10 વખત વાત થઈ, પૂછો ફોનમાં 10 વખત વાત
ઓય
થઈ છે.
થઈ. અને અરે હું કી ખબર છે કે માસી આ વખત આવું એટલે વાઘ જોવા જાવું છે, આ વખત આવું એટલે વાઘ જોવા જાવું છે, બરોબર? અને ગળાની શોગન અત્યારે હું એને વાઘ ના બતાવું ને તો આ તો પછી હી હું એને ઘેર જાઉં ને તો શેટાથી દોત કાઢી ઓએ અને મશ્કરી કરી મારી.
હા, એ એ એ એ એ હાચું, એ હાચું.
આ તો ઓછા નહીં તાણી.
એમ તો રાવણામાં કી અમારા ગામમાં રાવણું ભરાય ને એટલે કઈ દી પાછા.
હા હા, અને હું કી કે માસી હું મારા મહેમાનને લઈને આવ્યો તો તમે વાઘ બતાયો તાણી.
હા, એ વાત સાચી.
હું ઓળખું સારી રીતે હોય ને તો
એટલે
તારો હું હાલ જ ફોન કરું હો.
એટલે હાચું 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 કલો વાઘ હોય છે?
કને
હા,
વાઘ છે ગામમાં?
આટલી વાઘ હોય છે એટલે રિયલમાં બતાવું, રિયલમાં આટલેથી આટલે નજીક બતાવું હાવ તાણી.
શું છે હરીભાઈ?
જોયો તો વાઘ?
ના ના ના, અરે કહેતા હોય છે ફોનમાં.
કેડ દુખે.
હા, ચોકણ છો? હા, તો મારે પરુણા આયા છે, બરોબર? અને આપણે વાઘ બતાવવાનો છે. હા, હું મગજની પથારી ફેવરો યાર. ઈ મારે જોવા નહીં આવતું, હું આવું છું. ઓએ, એટલે પણ હું એમ મહેમાન આગળ બોલ્યો એનું શું? તાણી મારે 10 વખત વાત થઈ છે હંગાત, અને આજ આયા છે. ઘેર જ છો ને તમે? હારું, હું આવું. હાડો. હા હા, વાપરી લ્યો મારી વાત. ઈ લોકેશન નહીં મળતું, ઓમ નહીં તેમ નહીં, ખબર નહીં, ઈ વાત નહીં ચાલે. ઓવે, તમે બતાવશો તમારાથી થાય? હે હા હા, હું આવું છું.
જતા હો.
વાપર્યું? હાડો હટજો.
હા,
જતા હો.
સમજતા હોય એટલે
મને કેડમ દુખે છે. ના હોય તો મને બાઈક આલો.
એટલે શરીર તો મારું દુખે છે, બાઈક મેં આચ્યું છે, તમે તો બેહી જ રહેતા ખાલી.
મને વાઘની બીક લાગે છે એટલે તમે જતા હો.
એટલે
વાપર્યું માસી? હટજો ફટાફટ.
હેલો.
હાડો.
અરે હરીજી, એક કામ કરો, મને બાઇક ની ચાવી આલો, હું ઘેર જાઉં.
હા,
મારા
એટલે પરુણો મારી ઇજ્જત નું હું યાર. તાણી આ તો દોત ગાડી યાર, મશ્કરી કરી, મારી મજાક ઉડાવી. તાણી કે માસી ખાલી બોલવાના જ છે.
હું નહીં કહું, હું કોઈ નહીં કહું ગળા છોકરા.
હા,
મેં ચાણી દોત કાઢ્યા લ્યા.
તમારી વાત નહીં, માર માસીની વાત કરું છું.
હા હા, એને લઈ જાઓ, એને લઈ જાઓ, એને ટેવ નહીં હારી.
તાણી તમારે આવવું પડશે. તાણી તમારા માટે તો સાહસ કર્યું બધું રાતે.
તમે દોત કાઢો તો
હટજો, બાઈક ચાલુ કરો. હડો, હટજો.
હેડો.
સારું કર્યું યાદ કરાયું હો.
હે મહેમાન, કીધું કોક દાડા રાખ્યું હોત તો અમે બધા આવત એમ.
હા, ચો ટાઈમ છે હોય એને હમુરદોય. તાણી ના ના, હા
અરે ટાઈમ કાઢ્યો હું. અને માસી મારું શું કેવું છે ખબર છે?
હા
દાડે રાખ તો મજા આવે.
હા, દાડે મજા ના આવે, રાતે મજા આવે.
હા,
જઈ ગયો.
હરીજી, ખાડો ના હોય ઉપર.
હા, ના ના, કમ્પ્લીટ જ છે.
જોજો.
તમે યાર ચો આખો દાડો આપવાના માર ઘેર.
અરે પણ વાઘુજી, આ રસ્તો નહીં હારો.
ના જાઓ તો ચાલો તેમ.
ના ના, કશું નહીં.
દાડે આવો તો આપણે એમ.
હા, હવે દાડે આપવાના તો બધા વાયદા.
દાડે.
એક જ મિનિટ માસી, એક જ મિનિટ.
ચમ ચમ પણ
સાઈડમાં કરજો. એટલે ફોન આવ્યો, ઉભા રહો કે.
હા હા,
તમારે આવ્યો છે, મારે ચો આવ્યો છે?
હા બોલો.
હલો વાઘુજી,
હા
મેં બધી જગ્યાએ ફોન કરી રહ્યો, બરાબર, પણ હજુ સુધી વાઘનું કોઈ લોકેશન મળ્યું નહીં.
હા, એટલે તમારાથી થાહે?
થાહે થાહે યાર, તો ના પાડી તમને, ના તો પાડી તમને.
હા હા, તો પછી એમ તેમ કોસો લોકેશન મળ્યું નહીં તાણી. એટલે મારા પરુણાસી યાર, મારી ઇજ્જત નું શું? મેં એને કમેન્ટમેન્ટ કરી હતી કે હું તમને વાઘ બતાવ્યો.
તમારી વાત સાચી છે, પણ વાઘનું મન કોઈ લોકેશન જ મળ્યું નહીં એમ.
હા, એટલે મારી વાત સાંભળો, જાણે હું આવું તાણી તમે મને 50 વખત વાઘ બતાવ્યો, બરોબર? આજ મારા મહેમાન આયા છે, બરોબર? અને મેં એમ કીધેલું છે કે તમે આવો એટલે આપણે વાઘ જોવા જા, અને તમે હવે કોસો લોકેશન નહીં મળતું એટલે તાણી, એટલે તમે કોમ તો આવતા નહીં.
એવું નહીં યાર,
જો સંબંધ રાખો નહીં તો રાશિ જોણો એમ.
એટલે એવું નહીં, હોભળો મારી વાત.
હા
દાડે તમે રાખ્યું હોત ને તો સુખ શાંતિ વાઘ બતાવો એમ જડી જોત આપણે.
હા, એટલે મારી વાત સાંભળો, આપણે રાતે ઘણી વાર ગયેલા છો. હા, દાડાની વાત છોડી મેલો, તમારાથી થાય કે નહીં થાય એ વાત કરો.
થાહે થાહે, હવે હોમેલો ફોન ઉપાડતો નહીં. એટલે મારા અંદાજ પ્રમાણે છે ને અંધારિયામાં વાઘ હોવો જોઈએ એમ.
હા, ઈ વાત બધી સાચી, પણ આપણે ઈકણ જઈને ટાઈમ બગાડ અને કદાચ ના હોય તો.
એક કામ કરો તમે,
હા
હું બહાર આવું, તમે આવજો, એક હેડજો.
હા, સારું હેડો. હા હા, બારે એનું બારો હેડો, એ તો બધું મને આવડે છે હો. જો આજ વાઘ ના બતાયો ને તો પછી આ મને બધું આવડે છે એમ. ઓ પછી તમે એમ ના કે, પછી તમે એમ ના કહેતા કે વાઘુજી તમે કેમ આમ કર્યું.
એ પણ હોભળો હોભળો હોભળો, અહીંયા પણ હોભળો તો ખરી યાર મારી વાત તમે યાર.
એ કશું અભડવું નહીં, તમે બહાર આવીને ઉભા રહો, હું આવું છું.
સારું સારું, આવું.
અભડ્યું?
શું હતું?
હા હા, એ તો જમસેમ બરોબર છે,
પણ બાપુજી એને બાપડાને કીધું દાડા તો આપણે દાળ.
તમે જવા દેજો તાણી. અલે અરે આહી ઓએ, અરે આહી મારી મજાક ઉડાવી ગળાની શોગન તાણી.
અરે હું
અને આ તો વાતો કરી બધે બેસી.
હા, કેમ કે
જવા દો.
હાથવીન હો, આમ પટકાય છે ને બાઈક એટલે કેડમ ઝટકો આવે છે હવે.
હા
ખાડા વધારે થઈ.
ઓવે હાથવી હાથવી નાખ.
કેટલા છે મહેમાન નું ઘર? કેટલા છે?
હા, તમે સર જવા દો.
હા,
જવા દો.
પણ કેટલા જવા દઉં?
અરે જવા દો.
ખરેખર એટલો બધો થાક લાગ્યો છે ને, અને એકે ધચવાણા વાઘુજી આવે છે. હવે શું કરવાનું? કે આવું તો શું કેવું હોય ને, મોનસી જ નહીં હવે.
આટલે આટલે.
હા વાઘુજી.
શું કર્યું?
હવે હું તમને શું કહેતો હતો કે દાડે રાખ્યું તો સારું હતું એમ.
એટલે તમારથી થાહે? હા, તમે કરી કે હો અત્યારે એમ કઉ છું.
થા હે ભાઈ, ચમ ઉવે ઉવે વાઘ વતાઈ કે હું.
મારી વાત સાંભળો. આ મારે માસે સી અને આ એન હંગા થયેલા મહેમાન સી.
ઓવે
મારા માસે મારા ઘર 17 વખત આવી, બરોબર? અને મેં મારા માસીને ફોનમાં કમેન્ટમેન્ટ કરી હતી કે હું તમને વાઘ બતાવ્યો, અને મારા માસીએ મને કમેન્ટમેન્ટ કરેલી છે કે માસી આ વખત આપણે વાઘ જોવા ફાઇનલ જવાનું છે, બરોબર?
ઓવે ઓવે. હા હા, એટલે હોભળો. ઓવે ઓવે.
હવે આ મહેમાન આયા, બરોબર? અમારી ઇજ્જત નું હું, હા એમ નહીં, મારે બોલેલાનું હું એમ કહું છું.
હા એ તો
તમે અત્યારે એમ કહો છો કે લોકેશન નહીં મળતું, જગ્યા નહીં મળતી, એટલે હું બોલ્યો એનું શું?
એટલે તમે ખોટા પડો, વાત સાચી છે, પણ દાડે છે ને બધું લોકેશન ચોખ્ખું દેખાય એમ, અને વાઘે ચોખ્ખું દેખાય ભાઈ.
તાણી
હે
એ બધું મારે નહીં જોવાનું. અત્યારે મારા મહેમાને વાઘ ના જોયો તો તમે વાયકણ નહીં રહી ગો, ચોખ્ખું કહું છું. તાણી પેલો ફોન નહીં ઉપાડતો ને?
ફોન નહીં ઉપાડતો એ રહ્યો યાર.
ચાલુ કરજો બાઈક, ચાલુ કરો હડો, એને ખબર પડે. તાણી વાપરી મહેમાન, પેલા બાઈક ઉપર તમે જતા રહો, ફાવે. ઓવે ઓવે હડજો.
હવે
ફોન નહીં ઉપાડતો, ફોન નહીં ઉપાડતો, આવા ટાઈમે કોમ ના આવી લે, શું કરવાનું? હા તાણી સમન શું કરવાના? આ વાયનું તો ઘણું રાખેલું મેં તાણી, અને અત્યારે કે લોકેશન નહીં મળતું.
એવું એમ હવે ચી બાજુ જવાનું છે?
હા પાછું વાળો આમ હુમતઈ એના ઘેર જવા દ્યો,
હે સારું સારું, એ દીકણ જવા દો ભાઈ.
પાછું વાળો હાડો.
સારું. બાસ્કુજી, એ બાસ્કુજી,
હુમતઈ મારી ઇજ્જત જાય એમ છે હું.
હે
ઓવે
હું નહીં જવા દઉં તમારી ઇજ્જત વાઘુજી.
એમ નહીં, મારી આબરૂ કઈ રીતે હાચવવી નહીં એ તમારા હાથમાં છે હવે.
હે એ ઓભળો, તમારી ઇજ્જત એ મારી ઇજ્જત.
આર્યા નહીં, આ મારા માછે છે આર્યા, ઓળખો જ છો ને?
ઓહો ઓળખો ઓળખો,
હા, અને ગળાની છોગન તમે અત્યારે વાઘ ના બતાવો ને એમ તો આર્યા મારી મશ્કરી કરે, મજાક ઉડાવી, રાવણા વચ્ચે મનકી કે મારા માછે ખાલી બોલવાના જ છે.
હું એવું નહીં થવા દઉં.
ની કહેવા દે, હું નહીં કહેવા દે મહેમાન.
બાસ્કુજી,
એવું નહીં, આપણે વાત કરતા
હું ઉભા રહો આવું.
પણ બાપણો બાપણો હું કા રાતના હેરાન કરવા પડે?
હોય કોના આવ્યો
એવું આવજો.
હું સહેલા ફોન તો અડધી રાતે.
કોઈ કંટો આવો તમે.
પણ હું કોણ છે?
એટલે તમે ફોન કેમ નહીં ઉપાડતા? હા,
ફોન તો સાયલેન્ટ હતો.
સાયલેન્ટ હતો. ફોન કેટલા કર્યા તમે?
અરે થાચેલો.
ફોન કર્યા તમે ફોન થઈ?
ઓવે ઓવે, ફોન કર્યો તો.
હા,
એટલે હું કોમ હતું તમારે?
વાઘુજીના હગન હશે ને વાઘ જોવો છે, એટલે ગમે તે કરીને તમે બતાવો.
પણ એ વાઘ નું લોકેશન તો મને કોઈ ખબર નહીં.
શું કરશો હવે? કોણ શું કરશો?
પણ ના ચાલે ને
આ વાઘુજી આપણે પછી આવશે.
હું શું કહું છું, મહેમાનને અત્યારે રાખો, અવાર દાહા.
તમે.
હા
ના, પણ ના ચાલે એમ નહીં, ટાઈમ નહીં આપણે જેમ નરવાઈ તાણી અત્યારે જતા હતા તો મારા માસીએ મને પેલી ગીર વાળી વાત કરી, તાણી મને યાદ આવ્યું. તાણી અમારે 10 વખત કમેન્ટમેન્ટ થઈ અમારી બેન વચ્ચે, પૂછો થઈ કે ના થઈ આપણે? હા, કેટલી વાર મેં તમને કીધું.
આ વાઘુજી, આ કમેન્ટમેન્ટ એટલે હું
હા,
આજથી ફોનમાં બધું કહેવાનું બંધ.
ફૂમતાઈ, વાઘ છે ને અત્યારે કદાચ અંધારિયામાં છે.
હે, એ તો મેં એને એ જ કીધું, મેં કીધું મારા અંદાજ પ્રમાણે વાઘ અંધારિયામાં હોવો જોઈએ,
અને ના હોય તો
નહીં હોય તો પછી ગોછા યાર ચોક હશે જ.
હા હેડજો, દવા દેજો ફટાફટ અંધારી એમ હેડો.
હું બૂટ પહેરીને આવું.
એટલે અંધાર્યું.
તમે બેહી જાજો માસી.
કેટલા થાય, કેટલું છેટું છે એમ?
નજીક જ છે, નજીક જ છે.
અરે બેહી જો ને તમે.
હા વાઘુજી, તમે ફૂમતાઈને બધા જઈ આવ્યા હોત તો?
હા,
ફૂમતાઈને બધા જઈ આવ્યા હોત તો?
કશો હતો નહીં, જતા રહો, કશો હતો નહીં.
એટલે હેડો ની યાર,
પછી હું જે કરું ને પછી ના કહેતા કે વાઘુજી તમે કેમ આમ કર્યું એમ.
સારું,
હેડજો.
તાણી
ખબર તો છે યાર તમને વાઘુજીની.
બેજો ફટાફટ હેડો.
ફૂમતાઈ વાઘ જજો.
હા
હેડો કે ઘેર, મારા પેણા બધું શાલ્યો બગાડશી.
ભૂપતજી, હવે ઘેર જવા ના મળે, ભલે હસી રાત થઈ જાય, પણ મારા માસીને તમે ઓળખતા નહીં.
હા,
આ વાઘ વાળી વાત પકડી ગઈ છે. જેટલી ગળા આપણને વાઘ નહીં બતાવી એટલી ગળા એને જપ નહીં કરવાના.
પણ મારા શાલ્યો બધી પથારી ફેરવી નાખશી.
હવે ઓભળો મારી વાત.
હા
આ વાત લગભગ મેં 10 દાડા પહેલા કીધી હતી કે માસી અમે આ જગ્યાએ ગયા હતા, આ સિંહ જોયા હતા, બરાબર?
હા હા,
આ મારો માસી મને મહિને ફોન કરતો, 2 મહિને ફોન કરતો. આ મેં વાત કરી તારનો કાયમ ફોન કરે છે કે માસી તમે વાઘ જોવા ચાણી આવો છો, અને આજ માસી આવ્યો છે.
હેડો.
આગળ તો
વાસ્કઈ, તમે હાલ જે સવાલ કર્યો ને એ સવાલ મને ગમ્યો નહીં હો.
અરે વાઘુજી, હું થાકેલો હતો ને એટલે એવું કીધું હો.
ના ના, હું આનો જવાબ આલ્યો, પછી તમે કહેતા નહીં કે વાઘુજી તમે આવો જવાબ જમ આલ્યો.
અરે મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ચાલે જ નહીં, પણ મારા મહેમાનો અભડતા હતા, તમે શું કીધું કે હું નહીં આવતો, એટલે આ તો કોઈ તમારો સવાલ છે? હા,
એટલે ફૂમતાઈ હંગા હતા એટલે એવું કીધું.
એમ નહીં, મને તમે 17 વખત વાઘ બતાવ્યો અને આજ મારે પરુણા આયા છે અને તમે કહો છો કે વાઘ હવે હાલ લોકેશન નહીં મળતું, તો મારે જે કમિટમેન્ટ કરી એનું શું?
અહીંયા ભાઈ બતાવી દે યાર, વાઘ બતાવી દે હો. શું કરો ચિંતા કરો તમે?
એમ પણ ચાલે જ નહીં.
અરે તમાર હગન વાઘ બતાડશે, બીજું શું?
હા, તે બતાવવું પડશે એમ.
એ
અને તમારથી ના થાય તમે ના પાડી.
વાઘુજી, હું તો હજુ તમને એમ જ કહું છું કે ખબર રાખ્યું હોત ને તો સારું હતું એમ.
હા, હા, અરે પણ ટાઈમ નહીં એમ જોડે.
અરે દાડો હોય ને તો અહીંયા વાઘ જોવાની મજા આવે.
તાણી બધી વાત સાચી છે, પણ ટાઈમ તો હોવો જોવે કે.
હા
આ તો રોકાતા નતા, વાઘ આવ્યો વચ્ચે એટલે પછી રોકાણા છે.
હા, એ વાત તો સાચી છે, પણ હવે ખરેખર શું કરવાનું તાણી?
હા,
હવે જઈએ આપણે અંધારિયામાં જઈએ અને જોઈએ, બરાબર?
હા
પેલાને ફોન કર્યો તમે?
કને એને નહીં ઉપાડ્યો ફોન તાણી.
પેલાને ફૂમતાઈ, તમને હું અત્યારે બોલ્યો એટલે તમને ટણોય ચડશે ને રીહે ચડશે, બરોબર?
હા હા હા,
પણ તમને સાચી વાત કહું, વાઘ તો મારે બતાવવો જ પડશે, કારણ કે મેં મારા હગાને કમેન્ટમેન્ટ કરેલી છે. ઉએ
બતાઈએ બતાઈએ, આપણે જઈએ અંધારીએ.
આહા, કરી છે કમિટમેન્ટ કરી છે મારા માસીએ. ગમે તે થઈ જાય, 12 વાગે કે 2 વાગે, આ મારો માસી મને વાઘ બતાવશે બતાવશે ને બતાવશે.
તું જો તમે હાથવી નાખજો લ્યા.
હા ભાઈ,
વાઘુજી, બાઈક જાય એવું લાગતું નહીં હવે.
હા, ઠેઠ ઉજી ઢગા કરેલા છે.
શું કરશે તાણી?
ઓય ઊભું કરજો બાઈક. હવ હા, હેડતા.
તાણી પણ પેલા પરુણાસી.
હા, એને ચિંતા નહીં.
હા, એટલે એને હેડસી.
અરે આ સાધન પડ્યા ને, ઊભું કરજો ને તમે તાર.
શું કરવાનું? જબ્બર હલવાયા છે, જબ્બર હલવાયા છે.
એ આઈ ગયા
મહેમાનને કે એકન રાખો બાઈક.
બાપડે માસે, એ ઊભું કરજો, હેડતું જવું પડશે, ઢગા કરેલા છે રોડ પે.
હા, ચમ ચમ
એ હેડો ઘેર.
લે તું જવા કે લે. એકદમ આબરૂ જાય લ્યા.
એટલે પણ આબરૂ જાય, પણ ઘર ભેગા થઈ જાય ને હુઈ જા હવેળા જઈ.
આ મારો બાદશાહ વાઘુજી વટનો કટકો છે.
ઓકે, હા, 2-2.5 કિલોમીટર જ છે.
એવું
ઓવે અંધારિયાનું લોકેશન કીસી આપણે જતા આવો. અને હજુ પેલો તો ફોન નહીં ઉપાડતો, એની તો વાત
ચોકડ જઈને વાઘ ચોકડ જઈને હંતડો છે, ખાઈ જાવ તો મને પાર આવે તાળી. હું બાઈક વાળું આગા રહેજો માસી. આગા.
આવું હોય મેલ્યો તમ તાર.
બસ કઈ
હા,
પેલો ફોન ઉપાડતો નહીં અને મારી આબરૂ જાય એમ છે. હો, તમને કહું, ઓવે તમારા હાથમાં છે.
એટલે નહીં જવા દે આબરૂ યાર.
એમ નહીં, મેં કમિટમેન્ટ કરેલી છે.
હે
આમ પછી મારી કમિટમેન્ટ કરેલાનું શું? તાણી માસે આપણે કેટલી વાર વાત થઈ?
હા,
હા, કેટલી વખત વાત થઈ આપણે?
લગભગ ઘણી વખત.
પૂછો તાણી.
અરે વાઘ બતાવશે.
અમારે એક જ સવાલ કે માસે આ વખત વાઘ જોવા જઈએ, કીધું કે ના કીધું મેં?
ઓય ઓય,
તાણી હેડો.
વધારે સીટું નહીં, ખાલી આ 1 કે 1.5 કિલોમીટર હશે એમ.
ના ના, 2-2.5 છે એમ તો.
બે હાડી
હા
વધારે ના કહેવાય તો હડો તાણી. ખરેખર આ રોડ ચાણી થઈ રે કઈનો થાય છે
હા
આ રોડ. હે બાપુજી,
હા
હું શું કહેતો, હોભળો કે મારી વાત, સવારનું રાખવાનું છે યાર, સવારનું.
હા હા, એટલે મારી વાત સાંભળો, તમે મને વાઘ કેટલી વખત બતાવ્યો?
હે
હા, મેં જાણી જાણી તમને કીધું કે ફૂમતાઈ વાઘ જોવો છે, તમે સીધા મન લઈ ગયા અને બેઠેલો વાઘ બતાવી દીધો.
કેટલી વાર? હા, ઓવે ઓવે
બરોબર? આજ મારે મહેમાન આયા છે, મારે માસે છે અને એના હંગાત મહેમાન છે, તો મારી ઇજ્જત નું હું?
ઓવે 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 ઓવે.
તો અમારા શરીરનું શું હરીભાઈ? હા,
બરોબર છે. તમે તો હાથે કરીને માજ્યું છે લ્યા.
એ એટલે મેં શાનું માજ્યું છે? હા હા, ચમ?
શેનું માજ્યું છે એમ ભૂલી ગયા બધું? શરૂઆત ચોકનથી થઈ હતી. શાલ તમે શાલ ના લાયા હોત તો આ વાઘ જોવા ના જવું પડોત.
ઓ તારે તો તમે ભલા આદમી ગીરનો સિંહ ના લાયા હોત તો આપણા વાઘ જોવા ના જવું પડોત.
શાલથી મુહૂર્ત થયું છે,
હા, શાલથી મુહૂર્ત થયું અને ગીરના સિંહથી પટ્યું છે હરીભાઈ. બે ના ઓક્સી.
ગમે તે થઈ જાય. ભૂપતજી, આ મારા માસીએ કમિટમેન્ટ કરી છે, વાઘ તો આપણે જોવું જ પડશે.
હા.
હવે આ વટને મારે ગાજર ખાવાનો છે, ખાવાનો છે, ખાવાનો છે.
હા, મારું પોંથો પાટણ. હા.